શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઘોઘા ગેટ ચોક ખાતે માનવ સાંકળ બનાવી નલિયા ખાતે થયેલ બળાત્કારની ઘટનાને વખોડી નરાધમો સામે પગલાં ભરવા માંગ કરી હતી. નલિયા ખાતે તાજેતરમાં બળાત્કારની ઘટના બનવા પામી હતી. આ બનાવની અવગણના કરી સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં 12 ફેબ્રુઆરીના રોજ કાર્યક્રમની જાહેરાત કરાઈ હતી. જેના અનુસંધાને શહેર કોંગ્રેસ દ્વારા ઘોઘા ગેટ ચોકમાં માનવ સાંકળ બનાવી નલિયાની બળાત્કારની ઘટનાનો વિરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ રાજેશ જોશી, જિલ્લા પંચાયત પ્રમુખ સંજયસિંહ સરવૈયા, વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલ, મહિલા મોરચાના પ્રમુખ દર્શનાબેન સહિતના નગરસેવકો તેમજ કોંગી કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.